Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જસદણના કાઠી ક્ષત્રિય સમાજ ગોવાળિયા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરાયું. મૂળ સાંગાવદર ગામના વતની અને હાલ વર્ષોથી જસદણ શહેરમાં રહેતા કાઠી ક્ષત્રિય સમાજના ગોવાળિયા પરિવાર દ્વારા પિતૃના મોક્ષાર્થે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન વિંછિયા રોડ પર આવેલ સોની જ્ઞાતિની વાડી ખાતે આયોજિત કરવામાં આવ્યું છે, જેના કથાકાર કાઠી દરબારના કુળગોર શ્રી જયેન્દ્રભાઈ તેરૈયાના મુખેથી સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. જો કે આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના તમામ ધાર્મિક પ્રસંગો જેવા કે કપિલ જન્મ, શ્રી નૃસિંહ પ્રાગટ્ય, શ્રી રામ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર સહિતના પ્રસંગો ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહ્યા છે અને પરીક્ષિત મોક્ષની કથા કરી વિરામ લેશે. જો કે આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ તારીખ 14/11/2025થી પોથી યાત્રા વાતે ગાતે ને ડીજેના તાલે ને ઢોલ શરણાઈ સાથે પ્રારંભ કરવામાં આવેલ ને તારીખ 20/11/2025ના રોજ પૂર્ણાહુતિ કરવામાં આવશે. ને ખાસ આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો સમય સવારે 9થી બપોરના 12 કલાક સુધીના, બપોર બાદ કલાકથી સાંજના 6 કલાક સુધી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો ખાસ સમય રહેશે. ને કથાકાર શ્રી જયેન્દ્રભાઈ તેરૈયાનું સન્માન જસદણ રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ જયંતિભાઈ જોશી, ઉપપ્રમુખ અશોકભાઈ ચાવ ને રાજગોર બ્રાહ્મણ સમાજ અગ્રણી વિનુભાઈ ચાવ, રાજુભાઈ જોશી, પંકજભાઈ ચાવ, સુરેશભાઈ જોશી, પ્રવીણભાઈ દવે, પરેશભાઈ જોશી, જયસુખભાઈ મહેતા, હરેશભાઈ તેરૈયા, સંદીપભાઈ રવિયા, કિશનભાઈ રવિયા, ગિરીશભાઈ માઢક, ઉપેન્દ્રભાઈ તેરૈયા, કરસનભાઈ આગેવાનોએ કથાકાર શ્રી જયેન્દ્રભાઈ તેનું સન્માન કરવામાં આવ્યું હતું. ને કાઠી દરબાર ગોવાળિયા પરિવારના રણજીતભાઈ ગોવાળિયા અને હરેશભાઈ ગોવાળિયાનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું. ને કાઠી ક્ષત્રિય સમાજ ને ગોવાળિયા પરિવારના પિતૃઓના મોક્ષાર્થે આયોજન રણજીતભાઈ ગોવાળિયા, હરેશભાઈ ગોવાળિયા અને સુરેશભાઈ ગોવાળિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
જય સૂર્યનારાયણ ભગવાન, જય શ્રી કૃષ્ણ, શ્રી ભાગવતજી ભગવાનની જય હો. જસદણ મુકામે શ્રી ગોવાળિયા પરિવાર, કાઠી ક્ષત્રિય સમાજ, એમના ગોવાળિયા પરિવાર આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ તેમના પિતૃઓના કલ્યાણ અર્થે, સ્મરણાર્થે અને મોક્ષાર્થે આ આયોજન થયું છે. અને એમાં ગોવાળિયા પરિવારના જ્ઞાતિજનો, સ્નેહીઓ, સંબંધીઓ, સગાઓ અને મિત્ર મંડળ બધા જ ખૂબ લાભ લઈ રહ્યા છે. આજે બીજો દિવસ, પહેલું સત્ર વિરામ લીધો છે અને ખૂબ મને પણ કથા ગાવાનો આનંદ આવી રહ્યો છે, કારણ કે આ પરિવારનો ભાવ જ કંઈક વિશેષ છે, અલગ છે, એટલે એટલા માટે ખૂબ આનંદ થઈ રહ્યો છે અને સૌ આનંદ અમે પણ માણી રહ્યા છીએ. મને ગાવાનો આનંદ છે અને શ્રોતાઓને શ્રવણનો આનંદ છે. હરિઓમ.
આયોજન કરવામાં આવ્યું છે, કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું?
જસદણ મુકામે ગોવાળિયા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ જ્ઞાતિબંધુઓ તેમજ સગા સ્નેહીઓ દ્વારા ભોજન પ્રસાદનું પણ રાખેલ છે, બરોબર. વ્યાસપીઠ ઉપર જયેન્દ્રભાઈ તેરૈયા કથાકાર દ્વારા રસપાન કરાવવામાં આવે છે.
મોટી સંખ્યામાં લોકો કથા શ્રવણ કરી રહ્યા છે.
મોટી સંખ્યામાં લોકો કથા શ્રવણ કરી રહ્યા છે.
શું તમારા પિતૃના મોક્ષાર્થે આયોજન કરવામાં આવ્યું?
પિતૃ મોક્ષ સાથે આયોજન કરવામાં આવે છે.
આપનું નામ?
હરેશભાઈ દલુભાઈ ગોવાળિયા.